ઓમ શાંતિ. રાજયોગિની દાદી પ્રકાશમણીજી આધ્યાત્મિક જગતમાં પ્રકાશિત થયેલ એક અનન્ય તારિકા છે. દાદી પ્રકાશમણી એ એવી વિશિષ્ટ આત્મા હતી જેમણે સમગ્ર વિશ્વમાં એક અદ્ભુત આધ્યાત્મિક ક્રાંતિ લાવી હતી અને પોતાની વરદાની દૃષ્ટિ દ્વારા દરેકને તેમના સત્ય સ્વરૂપનું સાક્ષાત્કાર કરાવનાર સાક્ષાત્કાર મૂર્તિ હતી. એવી અનેક વિશેષતાઓથી સજ્જ હતી પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય યુનિવર્સિટીની પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણી. જેમ નામ હતું તેમ જ દાદીજી એ લાખો લોકોનું જીવન જ્ઞાનથી પ્રકાશિત કર્યું. સત્યતા, સરળતા, વિનમ્રતા, મધુરતા જેવા અનેક દિવ્ય ગુણોથી તેઓ સમૃદ્ધ હતી. દાદીજી, તમે સમગ્ર મહિલા જગત માટે એક આદર્શ રૂપ રહી. દાદીજી એ એવી મહાન વ્યક્તિ હતી જેમણે લાખો લોકોને પોતાના સાથે જોડ્યા અને પોતાની પ્રતિભાશાળી નેતૃત્વથી આ સંસ્થાની પ્રતિષ્ઠાને ઊંચાઈઓ પર પહોંચાડી. મૂળ સમાજના નિર્માણ માટે અવિરત પ્રયત્નો કરીને પોતાનું સમગ્ર જીવન વિશ્વ કલ્યાણ માટે સમર્પિત કરનાર મહાન ત્યાગી, તપસ્વી મૂર્તિ હતી દાદી પ્રકાશમણી. એવા વિશેષ વ્યક્તિત્વની માલિક દાદી પ્રકાશમણીજીનો જન્મ 1922માં અખંડ ભારતના સિંધ હૈદરાબાદમાં એક આધ્યાત્મિક રીતે સમૃદ્ધ પરિવારમાં થયો હતો. જેમ ફૂલ ખીલતા જ પોતાની સુગંધ ફેલાવે છે, તેમ જ દાદીજી બાળપણથી જ પોતાના સરળ સ્વભાવ અને મધુર વર્તનથી રૂહાની સુગંધ ફેલાવતી રહી. બાળપણથી જ દાદીજી ખૂબ ભક્તિ કરતી હતી. શ્રીકૃષ્ણ પ્રત્યે તેમને ખૂબ પ્રેમ હતો. તેઓ ખૂબ પ્રેમથી શ્રીકૃષ્ણની પૂજા અર્ચના કરતી હતી. દાદીજીને બાળપણથી જ મીરા જેવી બનવાની ઊંડી ઈચ્છા હતી. દાદીજીનો આખો અભ્યાસ સિંધ હૈદરાબાદમાં થયો હતો. તેમણે અંગ્રેજી માધ્યમના શાળામાંથી મેટ્રિક સુધી અભ્યાસ કર્યો હતો. 1936 એટલે કે યજ્ઞની શરૂઆતથી જ દાદીજી આ સંસ્થાના સંપર્કમાં આવી હતી. દિવાળીની રજાઓમાં તેઓ પોતાના લૌકિક પિતાજીના ઉત્સાહ પર સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાપા દ્વારા ચલાવવામાં આવતા સત્સંગમાં આવતી હતી. તે સમયે સંસ્થાને ઓમ મંડળી તરીકે ઓળખવામાં આવતી હતી. એક દિવસ દાદીજીને બ્રહ્મા બાપામાં શ્રીકૃષ્ણના રૂપનું સાક્ષાત્કાર થયું. એ દિવસે દાદીજીએ પોતાના જીવન વિશે સાચો નિર્ણય લીધો અને લૌકિક અભ્યાસ છોડી દીધો તથા બ્રહ્મા બાપા દ્વારા સ્થાપિત ઓમ નિવાસ બોર્ડિંગ સ્કૂલમાં જોડાઈ ગઈ. ત્યારે દાદીજીની ઉંમર માત્ર 14 વર્ષ હતી. તેમના લૌકિક માતા પિતા બાળપણમાં તેમને રમા નામથી બોલાવતા હતા. દાદીજીને પ્રકાશમણી આ દિવ્ય અને અલૌકિક નામ તેમને સ્વયં પરમાત્માથી મળ્યું હતું. બ્રહ્મા બાપા તેમને ખૂબ પ્રેમથી કુમારનું બાળક કહીને બોલાવતા હતા.
બ્રહ્મા બાપા અને યજ્ઞ માતા માતેશ્વરી જગદંબા સરસ્વતી પાસેથી દિવ્ય પાલના પ્રાપ્ત કરતા દાદીજીએ આ નક્કી કરી લીધું કે આજ મારા જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે સાચો માર્ગ છે. આ દિવસેથી દાદીજીએ પોતાનું આખું જીવન વિશ્વ કલ્યાણ માટે, સર્વ આત્માઓની સેવા માટે સમર્પિત કરી દીધું. યજ્ઞની શરૂઆતમાં આ દાદીઓએ સતત 14 વર્ષ સુધી તપસ્યા કરી હતી. પરિણામ સ્વરૂપે દાદીજીના મુખમંડળ પર એ દિવ્યતા અને પવિત્રતાનો તેજસ્વી આવરણ ખૂબ સ્પષ્ટ દેખાતું હતું. યોગમાં બેસતી વખતે દાદીજી સંપૂર્ણ રીતે એ પરમાત્માના પ્રેમમાં લીન થઈ જતી હતી. આ મહાન તપસ્યા અને યોગાભ્યાસે જ દાદીજીને એટલા ઊંચા સ્થાન પર પહોંચાડ્યા. સંસ્થામાં દાદીજીના ભવિષ્યના પાઠને બ્રહ્મા બાપાએ પહેલેથી જ જાણી તેમને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપી અને તેમને તાલીમ પર આપી. બ્રહ્મા બાપાની દરેક આજ્ઞાને દાદીજી એ શિવ પરમાત્માનો આદેશ માનીને સંપૂર્ણ નિશ્ચય સાથે જીવનમાં ઉતારી અને હંમેશા હાંજીનું પાઠ પક્કો કર્યું. આ ખાસ ગુણે જ દાદીજીને ઊંચાઈઓ સુધી પહોંચાડ્યા. અખંડ ભારત દેશના વિભાજન પછી આ સંસ્થાને ઈશ્વરીય આદેશ અનુસાર 1950માં પાકિસ્તાનમાંથી ભારતના અરાવલી પર્વત શ્રેણીઓમાં આવેલા આબુ પર્વત પર સ્થાનાંતરિત કરવામાં આવી. હાલમાં સંસ્થાનું આંતરરાષ્ટ્રીય મુખ્યાલય અહીં જ આવેલું છે. 1951થી ભારતના અનેક મુખ્ય શહેરોમાં આ સંસ્થાની શાખાઓ ખુલવા લાગેલી. ત્યારેથી લઈને પ્રકાશમણી દાદીજી અનેક સ્થળોએ ઈશ્વરીય સેવાઓ આપતી રહી. ખાસ કરીને મુંબઈ અને તેના આસપાસના વિસ્તારોમાં સેવા કરીને સેવા કેન્દ્રોનું વિસ્તરણ કરવામાં દાદીજીની વિશેષ ભૂમિકા રહી. 1954માં બ્રહ્મા બાપાએ જાપાનમાં થયેલા દ્વિતીય વિશ્વ ધર્મ સંમેલનમાં સંસ્થાની તરફથી ત્રણ સભ્યોની પ્રતિનિધિમંડળ મોકલ્યું. આ પ્રતિનિધિમંડળમાં દાદી પ્રકાશમણીજી, દાદી રત્નમોહિનીજી અને આનંદ કિશોર દાદા પણ હતા. આ પ્રતિનિધિમંડળનું નેતૃત્વ દાદી પ્રકાશમણીજીએ જ કર્યું હતું. ત્યાં તેમણે ખૂબ સારી રીતે સેવાઓ આપી અને ઈશ્વરીય સંદેશ આપીને પાછા ભારત આવ્યા. વિશ્વ નાટકની ભાવિ યોજના અનુસાર 18 જાન્યુઆરી 1969ના રોજ બ્રહ્મા બાબાએ પોતાની સંપૂર્ણ કર્માતીત સ્થિતિ પ્રાપ્ત કરી અને આ સ્થૂળ દેહનો ત્યાગ કરીને દિવ્ય ફરિશ્તા રૂપે સૂક્ષ્મવાસી બની ગયા. દેહ ત્યાગ કરતા પહેલા બ્રહ્મા બાબાએ દાદી પ્રકાશમણીજીના હાથમાં પોતાનો હાથ આપ્યો અને શક્તિશાળી દૃષ્ટિ આપતા એ દૃષ્ટિ દ્વારા પોતાની બધી શક્તિઓ દાદીજીને સમર્પિત કરી દીધી. એ જ દિવસે આ ઈશ્વરીય સેવાનું જવાબદારી દાદી પ્રકાશમણીજીના ખભા પર આવી.
શરૂઆતથી જ દાદીજી ખૂબ જ આજ્ઞાકારી હતી, તેથી દિલથી સેવાની જવાબદારીઓ તેમણે સ્વીકારી લીધી. આ રીતે 1969થી લઈને 2007 સુધી, એટલે કે 28 વર્ષ સુધી દાદી પ્રકાશમણીજીએ આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા તરીકે કાર્યભાર સંભાળ્યો. બ્રહ્મા બાપાના પગલે પગલાં રાખીને અને અન્ય તમામ દાદીઓના સહયોગથી આ સંસ્થાને એક નાનકડા છોડમાંથી એટલું વિશાળ વટવૃક્ષ બનાવી દીધું. દાદીજીના સમર્થ નેતૃત્વ હેઠળ આ ઈશ્વરીય યુનિવર્સિટીએ 130 દેશોમાં 8000થી પર વધુ સેવા કેન્દ્રો સુધી વિસ્તરણ કર્યું. 5000થી પર વધુ સમર્પિત શિક્ષિકા બહેનોને તૈયાર કરવામાં દાદીજી સફળ રહી. યજ્ઞના ઇતિહાસમાં દાદી હૃદયમોહિનીજી એટલે કે ગુલઝાર દાદીજીનું પણ પાઠ ખૂબ મહત્વપૂર્ણ રહ્યું છે. બ્રહ્મા બાપા અવ્યક્ત થયા પછી બાપ દાદા એટલે કે શિવ બાપા અને બ્રહ્મા બાપા ગુલઝાર દાદીજીના શરીરમાં આવીને જ્ઞાન મુરલી દ્વારા સૌની અલૌકિક પાલના કરતા રહ્યા. આ યજ્ઞની શરૂઆતથી જ પ્રકાશમણી દાદીજીને તમામ દાદીઓથી અત્યંત પ્રેમ રહ્યો. આ દાદીઓ જ્યારે એકબીજાને મળતી ત્યારે તેમનો નિર્મળ પ્રેમ, નિસ્વાર્થ ઈશ્વરીય સ્નેહ અને એકબીજાને માન આપવાનો દૃશ્ય ખૂબ જ સુંદર લાગતો હતો. તમામ દાદીઓમાં સર્વદૈવી ગુણો સ્પષ્ટ રીતે દેખાતા હતા. ખાસ કરીને દીદી મનમોહિનીજી સાથે દાદીજીનો સંબંધ ખૂબ નજીકનો રહ્યો. દાદીઓ કહેતા કે શરીર ભલે અલગ અલગ છે, પણ આત્મા બંનેની એક જ છે, એટલે કે એકબીજા પ્રત્યે ખૂબ જ વિશ્વાસ અને માન હતો એમમાં. દાદીજી અને દીદીજી બંનેએ મળીને આ યજ્ઞને ખૂબ સુચારુ રીતે અને વિઘ્ન વિના આગળ વધાર્યો. એ જ રીતે મોહિની દીદી અને મુન્ની દીદી પર હંમેશા દાદીજી સાથે રહેતી અને સેવામાં સહયોગ આપતી. યજ્ઞ સેવામાં તેમનો ભાગ પર ખાસ રહ્યો. 1972થી જ્યારે વિદેશની સેવાઓ શરૂ થઈ ત્યારે આ સંસ્થાને વિશ્વવ્યાપી બનાવવા માટે જાનકી દાદીજીનો ભાગ ખૂબ વિશેષ રહ્યો. પ્રકાશમણી દાદીજીને આદર્શ બનાવીને અને તેમના કુશળ પ્રશાસનમાં દાદી જાનકીજીએ હાથમાં હાથ મિલાવી આ સંસ્થાની સેવાઓને વિશ્વના ચારે ખૂણે ફેલાવવામાં પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. જાનકી દાદીજી લંડનમાં રહીને વિદેશ સેવાની બધી જવાબદારીઓ સંભાળતી રહી. દાદી પ્રકાશમણીજી દરેકને પોતાનું સાચું રૂહાની પ્રેમ અને સ્નેહ આપી ઈશ્વરીય પાલના આપતી હતી. વિશ્વની બધી આત્માઓને પોતાનો પરિવાર માનવું અને તેમને પ્રેમ આપવો એ જ દાદીજીનો વાસ્તવિક સ્વભાવ હતો. દાદીજીના સંપર્કમાં આવનાર દરેક વ્યક્તિને, ભલે તે નાનો હોય કે મોટો, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ માન્યતાવાળો હોય, પણ દાદીજી પાસેથી માતાનું સાચું પ્રેમ, નિસ્વાર્થ ઈશ્વરીય સ્નેહ સૌને અનુભવાતો હતો.
માત્ર સામાન્ય વ્યક્તિઓ જ નહીં, મોટી મોટી હસ્તીઓ પર દાદીજીના વ્યક્તિત્વ અને તેમના સરળ સ્વભાવથી પ્રભાવિત થયા વિના રહી શકતા નહોતા. દેશ વિદેશની અનેક વિશિષ્ટ વ્યક્તિઓ, રાષ્ટ્રપ્રમુખો, રાજકારણીઓ અને સંત મહાત્માઓ સાથે પણ દાદીજી પ્રેમપૂર્વક મળતા રહ્યા. જ્ઞાની જયલાલસિંહ, રાજીવ ગાંધી, Mrs Sonia Gandhi, doctor APJ Abdul Kalam, Atal Bihari Vajpayee, L K. Advani, Narendra Modi, Chandrababu Naidu આવા દરેક સાથે મળીને વિશ્વ કલ્યાણ અને શ્રેષ્ઠ સમાજ નિર્માણ માટે તેમને પણ સહયોગી બનાવીને ઈશ્વરીય સેવા વિકસાવવામાં દાદીજીએ વિશેષ ભૂમિકા ભજવી. દાદીજી દેશ વિદેશના મોટા મોટા મહામંડલેશ્વરો અને સંત મહાત્માઓને પણ ખૂબ પ્રેમથી આમંત્રિત કરતી હતી. તેમનું સ્વાગત, સન્માન અને આદર પણ કરતી હતી. જ્યારે 1983માં મુખ્યાલય માઉન્ટ આબુમાં ઓમ શાંતિ ભવનનું નિર્માણ થયું, ત્યારથી આંતરરાષ્ટ્રીય પરિષદોનું આયોજન થતું રહ્યું છે. આ રીતે આ સંસ્થાને વિશ્વવ્યાપી બનવાનો માર્ગ પ્રશસ્ત થયો. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા વર્ષ 1980ને આંતરરાષ્ટ્રીય શાંતિ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું. આ માટે The Million Minutes of Peace Appeal નામની એક આંતરરાષ્ટ્રીય યોજના પ્રથમ વખત દાદીજીના નેતૃત્વમાં શરૂ કરવામાં આવી. 1980માં દાદીજીને આ વિશિષ્ટ સેવાઓ માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પીસ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત 1987માં દાદીજીને સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ દ્વારા શાંતિદૂત પુરસ્કાર પણ આપવામાં આવ્યો. સાથે સાથે પાંચ રાષ્ટ્રીય શાંતિદૂત પુરસ્કારો પણ આપવામાં આવ્યા. 1988માં Global Cooperation for a Better World નામની એક મહાન યોજના શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમે 130 દેશોમાં મોટી ધૂમ મચાવી. યુનેસ્કોએ દાદીજીને આંતરરાષ્ટ્રીય શાંતિ વર્ષ દરમિયાન પીસ મેનિફેસ્ટો 2000 હેઠળ ભારત અને 120 અન્ય દેશોમાંથી 3 કરોડ 50 લાખ લોકોના હસ્તાક્ષર એકત્રિત કરવા બદલ વિશેષ એવોર્ડ આપ્યો હતો. આ રીતે દાદીજી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ચલાવવામાં આવતા દરેક કાર્યક્રમમાં પોતાનું સંપૂર્ણ સહયોગ આપતી રહી. દાદીજી એટલી વિનમ્ર હતી કે નાના બાળકો સાથે પણ ખૂબ પ્રેમથી મળતી હતી. એટલા ઊંચા પદ પર હોવા છતાં અને ઘણી જવાબદારીઓ હોવા છતાં પણ તેઓ હંમેશા હલકી રહેતી અને સૌ સાથે રમતા પણ હતી. દાદીજીની નજર ખૂબ જ પ્રેમાળ લાગતી હતી. એ નજરમાં એક અનોખી શાંતિ અને શક્તિની અનુભૂતિ થતી હતી. દાદીજીને મળતા જ દુનિયાની બધી ચિંતાઓ અને સમસ્યાઓ દૂર થઈ જતી હતી.
જ્યારે પણ દાદીજી કોઈ સભામાં પ્રવેશ કરતી, ત્યારે માત્ર તેમના પ્રવેશથી જ આસપાસનું વાતાવરણ શક્તિશાળી બની જતું અને સૌમાં એક નવી ઉમંગ અને ઉત્સાહ જાગી ઉઠતો. દાદીજી જ્યારે હાથ ઊંચા કરીને અભિવાદન કરતી, ત્યારે એવું લાગતું કે આપણું જીવન ધન્ય ધન્ય થઈ ગયું. પ્રેમ અને કરુણાની પ્રતિમૂર્તિ દાદીજી માત્ર આધ્યાત્મિક જ નહીં, પણ સામાજિક સેવાઓમાં પણ વિશેષ સહયોગ આપતી હતી. શિયાળામાં કાંબળથી લઈને ઉનાળામાં પીવાના પાણી સુધી બધું જ દાદીજી તેમને ઉપલબ્ધ કરાવી દેતી હતી. સન 1992માં મોહનલાલ સુખાડિયા યુનિવર્સિટી, ઉદયપુરે દાદીજીને તેમની વિશિષ્ટ સેવાઓ માટે ડોક્ટરેટની ઉપાધિથી સન્માનિત કર્યા. તે સમયે રાજસ્થાનના રાજ્યપાલ ડો. એમ. ચરણારેડ્ડીના હસ્તે આ ડોક્ટરેટની ઉપાધિ આપવામાં આવી હતી. દાદીજીના સંકલ્પમાં એટલી શક્તિ હતી કે દરેક સંકલ્પ અવશ્ય પૂર્ણ થતો હતો. દાદીજીના નેતૃત્વમાં ભારતના તમામ મુખ્ય શહેરોમાં મોટા મોટા મેગા કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા, જેના કારણે લાખો લોકોને ઈશ્વરીય સંદેશ મળ્યો. સાથે સાથે અનેક VIP VVIP પણ સંસ્થાના સંપર્કમાં આવ્યા અને ઈશ્વરીય સેવા માટે સહયોગી બન્યા. દાદીજી પાસે સમગ્ર વિશ્વને એક અનંત પ્રકાશમાં લઈ જવાની એક અદ્ભુત ક્ષમતા હતી. આ યજ્ઞની સ્થાપના દિવાળીના દિવસે થઈ હતી. દાદીજીના આ યજ્ઞમાં સમર્પિત થવાનો દિવસ પણ દિવાળી જ છે. તેથી એ દિવસે દાદીજીનો જન્મદિવસ પણ ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. માત્ર દિવાળી જ નહીં, શિવ જયંતિ, રક્ષાબંધન, શ્રી કૃષ્ણ જન્માષ્ટમી, હોળી અને ક્રિસમસ જેવા દરેક તહેવાર પણ ખૂબ આનંદપૂર્વક ઉજવવામાં આવતા હતા. વિશ્વ ગૌરવ દાદીજી પોતે ભગવાનના હૃદયમાં વિશેષ સ્થાન મેળવનાર એક અનમોલ રત્ન હતી. ભગવાનના મસ્તકમાં ખાસ રીતે તેજસ્વી ચમકતી મસ્તકમણી દાદી પ્રકાશમણી હતી. સમગ્ર ઈશ્વરીય પરિવારને તે પરમાત્મા સાથે મધુર મિલન કરાવવાની આધારમૂર્તિ દાદીજી હતી. આ રીતે લાખો કરોડો લોકોના દિલમાં સ્થાન બનાવનાર દાદીજી એ પોતાની સંપન્ન સંપૂર્ણ કર્માતીત સ્થિતિ પ્રાપ્ત કરીને 25 ઓગસ્ટ 2007ના રોજ આ ભૌતિક શરીર અને સંસારને છોડીને અવ્યક્ત વતન તરફ દિવ્ય ફરિશ્તા બનીને વિદાય લીધી. એવી પ્રિય દાદીજીની યાદમાં શાંતિવનમાં નિર્મિત કરવામાં આવ્યો છે આ આકર્ષક પ્રકાશ સ્તંભ. નિશ્ચિત રીતે આવનારા દિવસોમાં આ પ્રકાશ સ્તંભ અનેક આત્માઓ માટે તપસ્યાનું સ્થાન બનશે અને તેમના જીવનને પ્રકાશમય તથા ઉજ્જવળ બનાવવા માટે આધારરૂપ રહેશે.
ભલે દાદીજી સ્થૂળ રૂપે આપણે સૌથી દૂર છે, પરંતુ તેમની આપેલી અમૂલ્ય શિક્ષાઓ, તેમની પાસેથી મળેલી અલૌકિક પાલના અને મીઠી યાદો આપણા હૃદયમાં સદાકાળ માટે અમર રહેશે. દાદીજીની મુખ્ય શિક્ષા હતી નિમિત્ત ભાવ, નિર્માણ ભાવના અને નિર્મલ વાણી. પ્રિય દાદી દ્વારા પ્રાપ્ત થયેલી આ દિવ્ય શિક્ષાઓને આપણે આપણા જીવનમાં ધારણ કરીને બાપ સમાન સંપન્ન સંપૂર્ણ બનીએ. આજ આપણી દાદીજી પ્રત્યેની સાચી શ્રદ્ધાંજલિ હશે. એવી વિશેષ અનમોલ મણી દાદીજીને આપણે સૌની તરફથી હૃદયપૂર્વક અનેક અનેક શ્રદ્ધાંજલિ અને સ્નેહ પુષ્પાંજલિ અર્પિત કરીએ છીએ.